Friends, welcome to Meaning in Gujarati channel. Dwarf. Dwarf શબ્દનો અર્થ વામન, અવિકસિત, ઠીંગુ, સામાન્ય કરતાં ઘણું નાનું માણસ, ઠીંગણો માણસ, ભારે ઘનત્વવાળો નાનો તારો, ધાતુકામમાં નિપુણ નાનકડું અલૌકિક પ્રાણી, નાના કદનું, વિકાસ રૂંધવો કે સરખામણીમાં નાનું દેખાય તેમ કરવું થાય છે. Dwarf શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is a dwarf. અર્થાત તે ઠીંગણો માણસ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The new skyscraper will dwarf all those near it. એટલે કે નવી ગગનચુંબી ઇમારત આગળ તેની આજુબાજુના મકાનો નાના દેખાશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.